નમસ્કાર, હું PathikTheTraveler મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરીશું સંત કબીરની. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદિયો બતાય. આવો જેમનો દુહો હોય એમની વિશે હું કંઈ બોલી શકું એ બહુ મોટી વાત થઈ જાય, છોટા મું બડી વાતથી પણ બડી વાત થઈ જાય. છતાં પણ એમને માન આપવા માટે અહીં એમને વિશે થોડીક વાતો કરવી છે અને અહીં જે કાંઈ વિચારો છે એમના છે. જરૂરી નથી કે સંત કબીરના દરેક વિચારથી હું સહમત છું, પણ એમના વિચારોને અવગણવા એ આપણી કદાચ મૂર્ખામી હશે. તો સંત કબીરની વાત કરીએ તો એમનો જન્મ ઓગણીસો આડત્રીસના આડત્રીસમાં થયો હતો વારાણસી ખાતે અને મૃત્યુ એમનું પંદરસો અઢારમાં થયું હતું. તેઓ એક રહસ્યવાદી કવિ તરીકે, એટલે કે મિસ્ટિક કવિ તરીકે, મિસ્ટિક પોએટ તરીકે જાણીતા હતા. ભારતના જે કંઈ મિસ્ટિક પોએટ્સ થઈ ગયા એમાં સંત કબીરનું નામ હંમેશા બહુ એક રીતે રિસ્પેક્ટથી લેવામાં આવશે. એમના લખાણોએ હિન્દુ ધર્મની ભક્તિ ચળવળને ઘણી બધી પ્રભાવિત કરેલી, જેની વિશે આપણે મારા આગલા વિડીયોમાં પણ વાત કરેલી, ગોરા કુંભાર ભક્તનો જે વીડિયો હતો એમાં. તેમની કલમ વડે લખાયેલી પંક્તિઓ એ શીખોનો જે ગ્રંથ છે ગુરુ ગ્રંથ સાહેબ, એમાં પણ એમનું સ્થાન છે. આ સિવાય સંત ગરીબદાસના સતગુરુ ગ્રંથ સાહેબ અને ધરમદાસના કબીર સાગરમાં પણ એમની પંક્તિઓ અથવા દોહાઓ અથવા એમનું કામ જે છે એ જોવા મળે છે. સંત કબીરે હિન્દુ ધર્મ, શીખ ધર્મ અને સુફીવાદમાં એક મહત્વપૂર્ણ વ્યક્તિ અને વ્યક્તિત્વ તરીકે જોવામાં આવે છે. સંત સ્વામી રામાનંદ એમના ગુરુ હતા, જેઓ વારાણસી ખાતેના વૈષ્ણવ કવિ ભક્ત હતા. પણ સંત કબીર જે છે એ એવું માનવામાં આવે છે કે તેઓ અદ્વૈતવાદી હતા અને તેઓની વિચારધારા એવી હતી કે ભગવાન દરેક વ્યક્તિ અને વસ્તુમાં છે. તેઓએ સંગઠિત ધર્મ એટલે કે ઓર્ગેનાઇઝડ રિલિજિયનનો ખૂબ વિરોધ કરેલો અથવા ખૂબ ટીકા કરેલી. વિરોધ શબ્દ બહુ યોગ્ય નહીં કહેવાય, ટીકા ખૂબ કરેલી, ચાપખા મારેલા એવું કહી શકો. ખાસ કરીને જે ઓર્ગેનાઇઝડ રિલિજિયન્સ એટલે કે આપણે હિન્દુ છે, ઇસ્લામ છે, ક્રિશ્ચિયાનિટી છે કે શીખ ધર્મ છે કે જેવિશ છે, આ બધા જે કંઈ રિલિજિયન્સ છે એ ટાઈપના બધા ઓર્ગેનાઇઝડ રિલિજનની એમણે પ્રેક્ટિસીસની, રિચ્યુઅલ્સની ખૂબ ટીકા કરેલી અને ખાસ કરીને હિન્દુ અને ઇસ્લામની ટીકા એમના અમુક દોહાઓમાં જોવા મળે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો એક દોહો એમનો એવો છે, અને આ દોહા સાથે હું સહમત છું એવું બિલકુલ નથી, અહીં માત્ર હું સંત કબીરનું કામ આપને વર્ણવી રહ્યો છું, વ્યક્તિગત રીતે જરૂરી નથી કે હું એમની સાથે સહમત છું. કંકડ પથ્થર જોડ કે મસ્જિદ દિયા બનાએ, કંકર પથ્થર જોડ કે મસ્જિદ દિયા બનાએ, તા ચડી મુલ્લા બાંગ દે ક્યા બહરા હુઆ ખુદાઈ. કે એક તો કાંકરા પથ્થરથી જે મસ્જિદ બનાવી અને એની ઉપર ચડીને મુલ્લા જે છે એ જોરથી બાંગ પોકારે છે, એટલે કે મુલ્લાને એ કટાક્ષ કરીને કહે છે કે કંઈ ખુદા જે છે એ બહેરા થઈ ગયા છે કે એને આટલું બધું જોરથી તમે બાંગ પોકારો છો? એવો જ એક ચાપખો હિન્દુ ધર્મની પણ જે મૂર્તિ પૂજાની પ્રથા છે એની ઉપર એમણે કરેલો. ફરીવાર કહું છું કે હું એમના આ જે ઇનપુટ છે અથવા એમના કામથી સંમત છે એવું જરૂરી નથી, સંપૂર્ણપણે અસંમત છું, પણ માત્ર એમને એક ટ્રિબ્યુટ આપવા માટે આ વીડિયો એક રિસ્પેક્ટથી બનાવેલો છે. અસંમત હોવું એનો અર્થ એમ નહીં કે અપમાન કરવું. કે પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડ, પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું પહાડ, ઉસસે તો ચક્કી ભલી પીસખાએ સંસાર. એટલે અહીંયા જે સગુણ ભક્તિ છે એની પર એક બહુ જ સ્ટ્રોંગ વ્યંગ કરવામાં આવ્યો છે કે ભાઈ મૂર્તિ પૂજા જે પથ્થરથી બનેલી હોય એની કરવા કરતા જે ઘઉંનો આ જે ચક્કી એટલે કે આપણે જે ઘરઘંટી કહીએ એ સારી, કે એટલીસ્ટ એમાંથી લોટ બને અને એ જે સંસારના જે ભૂખ્યા લોકો છે એ ખાઈ શકે. એમનું માનવું હતું કે ઈશ્વર મંદિર મસ્જિદમાં નહીં પણ સત્યમાં વાસ કરે છે. અને તેઓને તેમના જીવનકાળ દરમિયાન હિન્દુ અને મુસ્લિમ બંને દ્વારા ધમકી મળી હતી. એ જુદી વાત છે કે એમના મૃત્યુ બાદ હિન્દુ અને મુસ્લિમ બંને જે કોમ્યુનિટીઝ છે એમાં એમનું ખૂબ રિસ્પેક્ટ છે, ખૂબ માન છે અને એમને ચાહવાવાળા લાખોના લાખો લોકો છે. કબીરે સૂચવ્યું હતું કે સત્ય એ વ્યક્તિ સાથે છે જે સચ્ચાઈના માર્ગ પર છે, જે દરેક વસ્તુને નિર્જીવ અને સજીવને દૈવી માને છે, એટલે કે ડિવાઇન માને છે, અને જે નિષ્ક્રિયપણે વિશ્વની બાબતોથી અલગ રહે છે. એટલે આને ઇંગ્લિશમાં કહેવું હોય તો anyone who remains passively detached from the worldly affairs is on the path of the truth and that person sees Brahma, ultimate good, in everything and everyone, whether that thing is alive or not alive. સત્ય જાણવા માટે હુંના અહંકારને છોડવો પડે એવું પણ એમણે કહેલું. કબીરનો વારસો કબીરપંથીઓ દ્વારા જીવિત રખાયો છે. એટલે કબીર પંથ એવો એક તમે ધર્મ પણ કહી શકો, આમ તો એ ધર્મના વિરોધી એટલે ધર્મ ના કહેવાય, પણ એવો એક પ્રકારનો સંપ્રદાય છે અને એ સંપ્રદાય હિન્દુ ધર્મ કે મુસ્લિમ ધર્મનો નથી, એ સ્વતંત્ર સંપ્રદાય છે અને જે લોકો એને ફોલો કરે એ લોકો કબીરપંથીઓ તરીકે કહેવાય છે. તમને સુરત આસપાસ, ભરૂચ આસપાસ અને નવસારી આસપાસ એમના ઘણા બધા સંપ્રદાયના ફોલોવર્સ મળી જશે અને કબીર સાહેબ કરીને એમના ઘર પર પણ લખેલું જોવા મળે છે. ઇરફાન હબીબના જણાવ્યા અનુસાર ફારસી લખાણ દાસ્તાને મહા મઝાહેબ દાસ્તાને મઝાહેબ મુજબ કબીર એક બૈરાગી એટલે કે વૈષ્ણવ યોગી હતા. હવે ઇરફાન હબીબ કરીને એક બહુ ફેમસ કોઈ રિસર્ચર છે, એમણે જણાવ્યું છે કે ફારસી લખાણ જે છે દાસ્તાને મઝાહેબ એના મુજબ કબીર જે છે એ એક બૈરાગી, B A I R A G I, બૈરાગી એટલે કે વૈષ્ણવ યોગી હતા.
કબીર અને તેના અનુયાયીઓએ તેમની શાણપણની મૌખિક રીતે રચિત કવિતાઓને બાણી તરીકે નામ આપ્યું છે. એટલે કબીર બાણી આપણે કહીએ ને, બાણી એટલે ઉચ્ચારણ, બી એ એન આઈ, બાણી. તો કબીર અને એમના અનુયાયીઓએ તેમની જે કંઈ શાણપણની એટલે કે વિઝડમની જે મૌખિક રીતે રચિત કવિતાઓ છે તેને બાણી નામ આપ્યું છે, અને જેમાં ગીતો અને યુગલોનો સમાવેશ થાય છે, જેને વિવિધ રીતે દોહા, શ્લોક અને સંસ્કૃત સાક્ષી કહેવામાં આવે છે. એટલે કે કબીરના જે કાંઈ દોહા છે એને સંસ્કૃતમાં સાક્ષી તરીકે કહેવામાં આવે છે. અહીં સાક્ષીનો અર્થ સત્યના પુરાવા એવો કરવામાં આવે છે. થોડા એમના દોહા લઈએ. કબીર વિશે વાત કરીશું તો પૂરી જ નહીં થાય. એમનું જીવન પણ મિસ્ટિક હતું, એમની વિશે ઘણી બધી વાતો પણ પ્રચલિત છે, દંતકથાઓ પણ પ્રચલિત છે, પણ વિડીયો બહુ લાંબો થઈ જશે તો થોડા એમના દોહા લઈએ. અને આ દોહા પણ એવું નથી કે કબીરના પૂર્ણ વિચારોને રજૂ કરે છે. અમુક દોહા જે મને ગમ્યા અથવા મળ્યા એ મેં અહીં રજૂ કર્યા છે. એટલે કબીરના દોહાઓ તો એટલા બધા ઝાઝા છે કે તમે એની વિશે યુટ્યુબમાં જઈને ઘણા બધા દોહાઓ સાંભળી શકશો, વાંચી શકશો, ગૂગલ કરીને, અને અવેલેબલ છે. કે રામ નામ કી લૂંટ મચી હૈ, લૂંટ સકે તો લૂંટ. રામ નામ કી લૂંટ મચી હૈ, લૂંટ સકે તો લૂંટ, અંતકાલા પછતાએગા જબ પ્રાણ જાએંગે છૂટ. એટલે કે ભગવાનને ભજી લે, આ દુનિયાની જે કાંઈ વર્લ્ડલી અફેર્સ છે, પૈસા છે, આ માયા છે, એની પાછળ દોડમાં જ્યારે પછી અંત સમય આવશે ત્યારે એમ થશે કે મેં ભૂલ કરી, એની કરતાં રામ નામ ભજી લે. આ જીવન રામ નામ ભજવા માટે મળ્યું છે. રામ નામ એટલે ઈશ્વરનું નામ. રામ એટલે અહીં કોઈ એ કોઈ રામના જ ભક્ત હતા એવું નથી, પણ રામને એક મેટાફોર, એક સિમ્બોલ તરીકે એમણે એ નામ એમના એમના જે લિટરેચર છે એમાં યુઝ કરેલું એવું મારું માનવું છે. બુરા જો દેખન મેં ચલા, બુરા જો દેખન મેં ચલા, બુરા ન દિખ્યા કોઈ, જો મન ખોજા અપના તો મુઝસે બુરા ન કોઈ. હું આખા દુનિયામાં ખરાબ માણસ ગોતવા નીકળ્યો તો મને કોઈ ખરાબ દેખાણું જ નહીં, પણ જ્યારે મેં મારા મનની અંદર જોયું ત્યારે મને એમ સમજાણું કે મારાથી ખરાબ કોઈ નથી. એટલે જે કહે છે ને કે beauty lies in the eyes of the beholder, આપ ભલા તો જગ ભલા, એટલે એના જેવી જે વાત છે એ આ સરસ રીતે આ દોહામાં કહેવાય છે. પછી એક દોહો છે કે પાની બાઢે નાવ સે ઘર સે બાઢે દામ, પાની બાઢે નાવ સે ઘર સે બાઢે દામ, દોનો હાથ ઉલેચીએ યહી સજ્જનદા કામ. એટલે પાણી જ્યારે નાવમાં ભરાય ત્યારે જે બોટમેન હોય, નાવ નાવિક હોય, એ પાણીને બહાર ઉલેચે. એવી જ રીતે જે સજ્જન માણસ છે એ ઘરમાં ધનનો સંચય ના કરે, પણ ધનને ઘરની બહાર દાન દ્વારા, યોગ્ય ઉપયોગ દ્વારા, એટલે કે દાન એવી જગ્યાએ કરે કે જેનો યોગ્ય ઉપયોગ થાય, એ દ્વારા ઉલેચે છે. જેમ નાવમાં પાણી ભરાવાથી નાવ ડૂબી જશે, એવી રીતે સજ્જન વ્યક્તિના ઘરમાં અથવા જીવનમાં જો પૈસાનો ભરાવો થશે તો એની સંસારની અને એની આધ્યાત્મિકતાની નાવ પણ ડૂબી જશે.
પછી આપણે એના અમુક બીજા દોહાઓ પણ જોઈએ તો એમના એના નહીં, એમના, સોરી, કે માટી કહે કુંભાર સે તું ક્યાં રોદે મોહે. એટલે માટીએ કુંભારને કીધું કે તું ક્યાં રોંદે મોહે, કે હે કુંભાર, તું મને છે નો તારા પગથી ખૂંદે છો. માટીએ એવું કુંભારને કીધું. એક દિન એસા આએગા મેં રોંદું તો હે. એક દિવસ એવો આવશે કે હું તને રોંદીશ. એટલે કે જીવનનું અંત છે અલ્ટિમેટલી એ મૃત્યુ જ છે અને કોઈ પણ વસ્તુનું અભિમાન કરવું નહીં. એક દિવસ તો આપણે બધાએ જે છે એ ઈશ્વર પાસે જ જવાનું છે. મૃત્યુ છે એ જ જીવનનું સત્ય છે. પેલું ગીત પણ છે ને કે સજન રે જૂઠ મત બોલો ખુદા કે પાસ જાના હૈ, એની જે વાત છે એમાં છે. પોથી પડ પડ જગમુઆ પંડિત ભયા ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. અહીં દૈવી પ્રેમની વાત છે કે ભાઈ મોટા મોટા દોલદાર પુસ્તકો વાંચવાથી કે મોટું મોટું જ્ઞાન ભેગું કરવાથી તમે કંઈ સાચા પંડિત ના બનો, સાચા ભક્ત ના બનો. સાચા પંડિત તો એ છે કે જે ઈશ્વર સાથેના પ્રેમમાં એકાકાર થઈ જાય. એટલે ભક્તિ રસનું જે મહત્વ છે એ પણ અહીંયા દેખાડ્યું છે. કબીર ખડા બાજાર મેં માંગે સબકી ખેર, ના કાહુ સે દોસ્તી ના કાહુ સે બેર. એટલે એનું ટ્રાન્સલેશન એવું કર્યું છે કે ભાઈ Kabir stands in the market place blessing everyone, he is no one's friend and no one's enemy. એટલે કોઈની સાથે દુશ્મનાવટી નહીં, કોઈની સાથે દોસ્તી નહીં, ડિટેચમેન્ટ, બરાબર, બધા સરખા. તો અહીંયા જે પૂજ્ય મોટાનું નડિયાદમાં આશ્રમ છે ત્યાં આગળ એક સરસ બોર્ડ છે, આવે એને એક સલામ, નો આવે એને દસ સલામ અને જાય એને સો સલામ. એટલે કોઈ જ પ્રકારની અપેક્ષા નહીં, કોઈ પ્રકારની ખોટી ઉમ્મીદ પણ નહીં, કોઈ પણ પ્રકારનું સારું ખરાબ કશું જ નહીં, બરાબર. એટલે સંપૂર્ણપણે ન્યુટ્રલ રહેવું, એક ઓબ્ઝર્વર તરીકે ડિટેચ્ડ ફોર્મમાં રહેવું, જેની વાત ગીતામાં પણ કૃષ્ણ ભગવાને કરી હતી, એ વાત અહીં છે. રાત ગવાઈ સોએ કે દિવસ ગવાયા ખાય, હીરા જન્મ અનમોલ થા કોડી બદલે જાય. એટલે રાત્ર છે, નાઇટ is wasted sleeping, રાત જે છે એ સુવામાં બગાડી, દિવસે ખાવા પીવામાં ટાઈમ બગાડ્યો. અને જે માનવ જન્મ છે એ હીરા સમાન અમૂલ્ય છે, એને કહેવાય ને, એની કોઈ કિંમત નથી. પણ આપણે દિવસ અને રાત ખાવા પીવામાં અને સુવામાં જ બગાડી નાખી અને ભગવાનનું નામ ન લીધું કે કામનું કામ ના કર્યું. બડા હુઆ તો ક્યા હુઆ જૈસે પેડ ખજૂર, પંખી કો છાયા નહીં ફલ લાગે અતિ દૂર. ખજૂરનું ઝાડ જોશો ને તો એમાં કોઈ છાંયડો ન હોય, ન એની ઉપર પક્ષી માળો કરી શકે, અને એના જે ફળ હોય ને એ બહુ ઉપર હોય. એટલે કે મોટા માણસ હોય પણ એ શું કામના? ન તો એ કોઈની મદદ કરે, ના કોઈને જેમ ખજૂરનું વૃક્ષ છાંયડો આપે એમ ના કોઈને મદદ કરે. એની ઉપર જે ફળ એટલે એની પાસે જે કાંઈ શેર કરવા જેવું હોય કોઈની હારે શેર ન કરે, કારણ કે ખજૂરના ફળ બહુ ઉપર હોય, અને ન એની ઉપર પક્ષી માળો કરી શકે, બરાબર? એટલે જે કહેવાતા મોટા માણસો છે પણ જે કોઈને કાંઈ આપતા નથી, બરાબર, જે કહેવા પૂરતા અમીર છે પણ હકીકતમાં બહુ ગરીબ છે, એવા લોકો ઉપર એક કટાક્ષ છે. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ના કોઈ, જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે કો હોય. એટલે તમે જ્યારે ભગવાનને યાદ કરો અથવા મિત્રને યાદ કરો તો ભગવાનને તમે દુઃખમાં યાદ કરો છો, પણ જ્યારે જ્યારે સુખ હોય ત્યારે ભગવાનને ભૂલી જાઓ છો. જો તમે સુખના સમયમાં ભગવાનને યાદ કરો તો પછી દુઃખ આવવાનો પ્રશ્ન જ ક્યાં છે? ભગવાનને જે હંમેશા યાદ રાખે સુખ દુઃખ બંનેમાં, તો જે સુખમાં પણ ભગવાનને યાદ રાખે ને દુઃખ આવવાનો પ્રશ્ન જ નથી, બરાબર ને? પછી ચક ચલતી ચક્કી દેખ કર દિયા કબીરા રોએ, ચલતી ચક્કી દેખ કર દિયા કબીરા રોએ, દો પાટન કે બીચ મેં સાબુત બચા ના કોય. Watching the wheat being ground Kabir weeps. એટલે ચક્કી ચાલે છે ને એ જોઈને કબીરને રોવું આવે છે. રોવું આવું છે એક મેટાફોર છે, દુઃખ થાય છે એમ. Between the two grinding stones, એટલે કે ચક્કીના જે બે પથ્થર હોય ને આટા, એની વચ્ચે, એટલે કે આ જે વિશ્વની જે ઘટમાળ છે ને ડ્યુઆલિટી, એની વચ્ચે કોઈ પણ એવું નથી કે જેનું ક્રશ ન થઈ ગયું, બરાબર? એટલે વિશ્વમાં જે ભગવાનને હું અલગ છીએ અથવા જે ડ્યુઆલિટી જે છે, બરાબર, એની વચ્ચે બધા આપણે એક રીતે પીસાઈ જઈએ છીએ. લૂંટ શકે તો લૂંટ લે રામ નામ કી લૂંટ, પાછે પછતાએગા જબ પ્રાણ જાએંગે છૂટે. આપણે જોઈ લીધો છે. એસી વાણી બોલીએ મન કા આપા ખોય, ઔરન કો શીતલ કરે આપહુ શીતલ હોય. એટલે એવી વાણી બોલો કે જેમાં હું, મારું એ બધું ખોવાઈ જાય. એવી હોવી જોઈએ કે જે બીજા બધાને આનંદ આવે અને આપણને આનંદ આવે. એટલે હિન્દુ ધર્મમાં કહે છે ને કે ભાઈ સાચું બોલવું, સારું બોલવું. હિન્દુ ધર્મમાં એક સંસ્કૃત શ્લોક છે, મને સંસ્કૃત બહુ નથી આવડતું પણ ગુજરાતી મને આવડે છે, કે સારું બોલવું, સાચું બોલવું. પણ સાચું હોય પણ સારું હોય તો ન બોલવું, અને સારું હોય તો સાચું, સારું હોય પણ સાચું ન હોય તો ન બોલવું. બસ આ જ એ વસ્તુ છે કે બોલો ત્યારે એવું બોલો કે બીજાને ને આપણને બધાને શાતા મળે, શાંતિ થાય, કોઈને દુઃખ થાય એવું બોલવું નહીં, વ્યંગ કરવા નહીં. એક ઘડી આઘો પડી આઘો હું ઓસા આધ, કબીર સંગતિ સાધુ કી કટે કોટી અપરાધ. One instant, half of an instant, every half of a half of an instant, if one associates one with a wise holy person, thousands of sins are destroyed. એક ક્ષણ માટે, અડધી ક્ષણ માટે, અડધાની અડધી ક્ષણ માટે જો તમે સંત સાથે, સંતનો અર્થ અહીંયા વાઇઝ મેન એવો કરવો, ડાપણવાળો માણસ, જેને દુનિયાનું જ્ઞાન હોય એવો માણસ, એની સાથે જો તમે વિતાવો ને તો તમારા હજાર જે પાપ હોય ને એ પણ એક રીતે માફ થઈ જાય, એટલે કે તમને પૂરું જ્ઞાન મળી જાય. ધીરે ધીરે મના ધીરે સબ કુછ હોય, માલી સિંચે સો ઘોડા, માલી સિંચે સો ઘડા, ઋતુ આએ ફલ હોય. ધીરે ધીરે રે મના ધીરે સબ કુછ હોય, માલી સિંચે સો ઘડા, ઋતુ આએ ફલ હોય. એટલે તમારે પેશન્સ રાખવું પડે, ઇન્વેસ્ટમેન્ટ હોય, જીવન હોય, કોઈ પણ કામ હોય, પેશન્સ is a virtue, બરાબર? રાહ જોવી પડે, એક પ્રકારે ધીરજ છે ને એ સદગુણ છે, અને એની વાત અહીં કરી છે. માળી છે એ એક ઘડાની બદલે સો ઘડા પાણી નાખી દે તોય તે જ્યારે ઋતુ આવે ત્યારે જ એ ઝાડવું મોટું થાય અને ફળ આપે. પાની મેં મીન પ્યાસી રે, મુઝે સુન સુન આવે હાસી રે, આત્મજ્ઞાન બિના નર ભટકે, કોઈ કાબા કોઈ કાશી રે, કહત કબીર સુનો ભઈ સાધો, સહજ મિલે અવિનાશી રે. જ્યારે તમે આનો અર્થ ગોતી લેશો ત્યારે કદાચ તમારે આ વીડિયો જોવાની જરૂર નહીં પડે, અને મને જ્યારે આનો અર્થ સમજાઈ જશે ત્યારે કદાચ મારે આવા વીડિયો બનાવવાની જરૂર નહીં પડે, અને આ વીડિયો હું બનાવું છું એવું જે મનમાં એક ભાવ છે ને કદાચ એ પણ જતો રહેશે. તો આ સાથે વિરમું છું. વીડિયો થોડોક લાંબો થયો અને થાય જ, આવા વીડિયો લાંબા હોય એની જ મજા હોય. જય માં ખોડિયાર, જય સિયારામ, જય મહારાજ. વિરમું છું અને ફરીવાર કહું છું કે આ વિડીયોની અંદર જે કાંઈ વિચારો કબીર સાહેબના હતા એ જ મેં વ્યક્ત કર્યા છે. હું એમના ઘણા બધા વિચારોથી સંમત નથી અને ખાસ કરીને એમના મૂર્તિ પૂજાના વિચારો સાથે હું વ્યક્તિગત સંમત નથી, પણ એનો અર્થ બિલકુલ એવો નથી કે એમના માટે માન નથી. અસંમતિ હોવી અને માન ન હોવું એ બે અલગ વસ્તુ છે. ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ.